સલામ મિત્રો, થોડા સમય પહેલાં મુસ્લિમ ટ્રસ્ટોમાં કાળા નાણાં ધોળા કરી આપવાની એક audio call recording clip viral થઈ હતી, જે રાજકોટના શખ્સની હતી. અને એ શખ્સ જે એમાં કહી રહ્યો હતો કે ભાઈ, અગાઉ દસ્તાવેજો ખોટા પણ બનતા અને ટ્રસ્ટમાં સાચા ખોટા કામ થઈ શકે, ટ્રસ્ટમાં કાળા નાણાં ધોળા કરો તો મહેનતાણું લેવું જાયઝ છે. એક દારુલ ઉલૂમનું મોટું પેમેન્ટ પણ મળેલું. કાયદાની આટીઘૂંટીમાં ટ્રસ્ટ બનાવો અને તેમાં કાળા નાણાંને ધોળા કરી આપો. આ બધું કરવું એ ધંધો છે. જેમ કે ખોટા ટ્રસ્ટો બનાવવા, પૈસાની હેરાફેરી કરવી, કાળા નાણાં ધોળા કરી આપવા, સીએસટી જીએસટી નંબર રાખવા, એમ જે રાજકોટનો શખ્સ જણાવી રહ્યો હતો. એ ઓડિયો કોલ રેકોર્ડિંગ બાદ એક હવે સૌરાષ્ટ્રનું જ તે બીજું એક ઓડિયો કોલ રેકોર્ડિંગ જગાતના પૈસાને લઈ અને વાયરલ થયું છે આગની જેમ. હવે આ નવું જે રેકોર્ડિંગ છે એમાં જોવા જઈએ તો એ ઇસ્લામી ધાર્મિક જે ડિગ્રી કહેવાય આપણા સમાજમાં, આ ડિગ્રી જે દારુલ ઉલૂમમાં મળે છે અને જેને આપણે કહીને કે દસ્તારબંધી કરવામાં આવે, તો આવા એક આલિમનું જેને લકબ આપેલો હોય એવા શખ્સનું નામ આ ઓડિયો કોલ રેકોર્ડિંગમાં વચ્ચે આવે છે, તો એ એક પણ ગંભીર બાબત બની જાય છે. અને મારી એટલે કે રાજકોટના બશીરભાઈ લાખાણીની મુસ્લિમ સમાજના આગેવાનો, હિતચિંતકો અને ધર્મગુરુઓને વિનંતી છે કે આ જે કોઈ પણ ઘટનાઓ બની રહી છે, ઓડિયો કોલ્સ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યા છે, એની ઉપર એક નીતિ ઘડી કાઢે. ઉપરાંત જે ફંડ ફાળાઓ બોગસ થઈ રહ્યા છે, જે મુસ્લિમ સમાજને વગોવી રહ્યા છે, એના માટે પણ એક ચોક્કસ નીતિ ઘડી કાઢે, જેથી કરીને આપણા સમાજનું એક તંદુરસ્ત મુસ્લિમ સમાજનું આપણે નિર્માણ કરી શકીએ. હવે આપણે જોઈએ કે જે ઓડિયો કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે આગની જેમ, તેમાં શું હકીકતો છે. ઇસ્લામી ફોન કરનાર શખ્સ કોઈ ધાર્મિક માણસની સાથે વાત કરી રહ્યો છે, જેમાં તે ચાલીસ સાઠ ટકાના દરે કમિશનથી પોતાની પાસે ચાલીસ જેટલી બુક છે એની એ ચંદો કરી આપવાની વાતચીત કરી રહ્યો છે. ફોન કરનાર શખ્સ અન્ય ક્લિપમાં જે પેલો શખ્સ છે એ કહી રહ્યો છે કે અમદાવાદમાં આ પ્રકારે એક બોગસ મદ્રેસો હતો, જેના નામથી પાંચ વર્ષ સુધી ચંદો ઉઘરાવતી હતી એક ટોળકી. અને તેનું કહેવું પણ એમ થાય છે કે એક મોસ મોટી ટોળકી આખા ગુજરાતમાં સક્રિય છે, જે ધાર્મિક ફંડ ફાળામાં ચાલીસ સાઠ ટકાથી ચંદો કરી આપવા સક્રિય છે.
અન્ય ક્લિપમાં જે પેલો આ પ્રકારના વાયરલ ઓડિયો કોલ્સ રેકોર્ડિંગ ખરેખર ગંભીર બાબત છે અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ પણ આ બાબતે તપાસ કરવી જોઈએ તેવી મારી રાજકોટના બશીરભાઈ લાખાણીની માંગણી છે.